ઓકે, ધોરણ 10માં બે પ્રકારના સમ્સ પૂછે અને શોર્ટમાં કઈ રીતે ગણવું એ મેથડ બતાવું છે. આ છે પ્રથમ ટર્મ ડિફરન્સ બરાબર 20માંથી 13 જાય તો 7 અને આ છે એન, એન તરીકે લઈએ. ઓકે, તો અહીં આગળ એન બરાબર an minus a upon d plus one. તો એન બરાબર 384 છે. 384માંથી પ્રથમ ટર્મ 13 બાદ થશે. ડિફરન્સ કેટલો છે? 7, 7 પ્લસ 1. તો એન બરાબર અહીં આગળ ડિફરન્સ કરીશું તો કેટલા આવશે? 371, 371 divided by 7 plus 1. અને આનાથી ડિવાઈડ કરીશું તો 53 આવશે. 53 પ્લસ 1 બરાબર 54. ઓકે, સેકન્ડ સમ, પ્રથમ કયું પદ પ્રથમ ઋણ હશે? તો અહીં આગળ આપણે એન ગ્રેટર દેન, તમારે શું કરવાનું છે? ફર્સ્ટ ટર્મ હોય ને, આ પ્લસ માઇનસ નહીં વિચારવાનું, એ અપોન ડિફરન્સ લઈ લેવાનો, બરાબર? એટલે અત્યારે એ અપોન ડિફરન્સ લઈએ તો એ બરાબર કેટલા છે? 83, 83. અને આનો ડિફરન્સ કેટલો થશે આનો? તો 6. ચલો, આને 6 વડે ભાગીશું તો આપણી પાસે જવાબ આવશે 13.83 પ્લસ 1. તો એન ગ્રેટર દેન કેટલા થશે? 14.83. આની આગળનું ટર્મ લેવાનું. તો આપણા માટે પ્રથમ કયું ઋણ પદ હશે? તો પ્રથમ ઋણ પદ બરાબર 15.